નમસ્કાર બધા દિવ્ય આત્માઓ. આપણે ગીતાજીની સિરીઝમાં એક થી પંદર અધ્યાય લઈ ચૂક્યા છીએ. જો તમે ન સાંભળ્યા હોય તો મારી ચેનલમાં જઈ અને સાંભળી લેજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આપણે સોળમો અધ્યાય દૈવાસુર સંપદ વિભાગ યોગ તેના વિશે ધ્યાનથી સાંભળીશું. શ્રી ભગવાન બોલ્યા, ભયનો જેનામાં સંપૂર્ણપણે અભાવ હોય, અંતઃકરણ પૂર્ણ રૂપે નિર્મળ હોય, તત્વજ્ઞાનને અર્થે ધ્યાન યોગમાં નિરંતર દ્રઢ સ્થિતિ હોય, સાત્વિક જ્ઞાન કરવું, ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખવી, ભગવાન, દેવતા અને વડીલોની પૂજા કરવી અને અગ્નિહોત્ર આદિ ઉત્તમ કર્મોનું આચરણ કરવું, વેદશાસ્ત્રોનું પઠન પાઠન અને ભગવાનના નામ તેમજ ગુણોનું કીર્તન કરવું, સ્વધર્મના પાલન કાજે કષ્ટ સહેવું તથા શરીર અને ઇન્દ્રિયો સહિત અંતઃકરણમાં ઋજુભાવ હોવો, મન, વાણી અને શરીરથી કોઈ પણ પ્રકારનું કોઈને કષ્ટ ન આપવું, યથાર્થ અને પ્રિય બોલવું, પોતાના પર અપકાર કર્યો હોય તેના પર પણ ક્રોધ ન કરવો, કર્મોમાં કર્તાપણાના અભિમાનનો ત્યાગ રાખવો, અંતઃકરણની ઉપરતિ એટલે કે ચિત્તમાં ચંચળતા ન હોવી, કોઈના નિંદા કુથલી ન કરવા, બધા ભૂત પ્રાણીઓ ઉપર કશાય હેતુ વિના દયાભાવ રાખવો, ઇન્દ્રિયોનો વિષયો સાથે સંયોગ થવા છતાં પણ વિષયો પ્રત્યે આસક્તિ ન હોવી, મૃદુ સ્વભાવ હોવો, લોક અને શાસ્ત્રથી વિરુદ્ધ આચરવામાં લજ્જા થવી તથા વ્યર્થ ચેષ્ટાઓ ન થવી, તેજ, ક્ષમા, ધૈર્ય, બાહ્ય શુદ્ધિ, કોઈના પ્રત્યે શત્રુભાવ ન હોવો, પોતાનામાં પૂજ્યતાનું અભિમાન ન હોવું, આ બધા હે ભારત દૈવી સંપદાને લઈને જન્મેલા માણસના લક્ષણો છે. હે પાર્થ, દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ બધા આસુરી સંપદાને લઈને જન્મેલા માણસના લક્ષણો છે. દૈવી સંપદા મુક્તિ માટે અને આસુરી સંપદા સંસારમાં બાંધવા માટે મનાય છે. તું દૈવી સંપદાને લઈને જન્મ્યો છે, માટે હે પાંડવ તું શોક કરમાં. હે પાર્થ, આ લોકમાં ભૂતોની સૃષ્ટિ એટલે કે મનુષ્ય સમુદાય બે જ પ્રકારના છે. એક દૈવી પ્રકૃતિનો અને બીજો આસુરી પ્રકૃતિનો. એમાંથી દૈવી પ્રકૃતિના સમુદાય વિશે તો અત્યારે વિસ્તારથી કહ્યું. હવે અર્જુન, તું આસુરી પ્રકૃતિના મનુષ્ય સમુદાય વિશે પણ વિસ્તારપૂર્વક મારી પાસેથી સાંભળ. આવું કૃષ્ણ ભગવાન અર્જુનને કહી આજે તમને કહ્યા એ પ્રમાણે દૈવી સંપદાના લક્ષણો કહે છે અને હવે આગળ જતા તે આસુરી સંપદાના લક્ષણો જણાવે છે. કહે છે ભગવાન કે આસુરી સ્વભાવના માણસો પ્રવૃત્તિ અને નિવૃત્તિ આ બેયને નથી જાણતા, માટે એમનામાં નથી તો બાહ્ય આંતરિક શુદ્ધિ હોતી, નથી શ્રેષ્ઠ આચરણ હોતું કે નથી સત્ય ભાષણ પણ હોતું.
આસુરી પ્રકૃતિના એ માણસો કહ્યા કરે છે કે જગત આશ્રય વિનાનું, સાવ અસત્ય અને ઈશ્વર વિના માત્ર સ્ત્રી પુરુષના સંયોગથી ઉદ્ભવ્યું છે એવું માનનારા હોય છે. માટે કેવળ કામ જ આનું કારણ છે, એટલે કે ઈચ્છાઓથી જ આ બધું થાય છે, એ કામ સિવાય બીજું શું છે એવું માનનારા હોય છે આસુરી માણસો. આ મિથ્યા દ્રષ્ટિને આધારે નાશ પામેલા સ્વભાવના, મંદબુદ્ધિના, સૌનો ઉપકાર કરનારા ક્રૂર કર્મી માણસો માત્ર જગતનો નાશ કરવા માટે જ સમર્થ હોય છે. દંભ, માન અને મદથી ભરેલા એ માણસો કોઈ પણ રીતે પૂરી ન થનારી કામનાઓનો આશરો લઈને અજ્ઞાનને લીધે મિથ્યા સિદ્ધાંતોને પકડીને અને ભ્રષ્ટ આચરણો ધારણ કરીને સંસારમાં વિચર્યા કરે છે તથા તેઓ મૃત્યુ પર્યંત રહેનારી અસંખ્ય ચિંતાઓનો આશરો લેનારા, વિષયોને ભોગવવામાં તત્પર રહેનારા અને આટલું જ સુખ છે એમ માનનારા છે. આશાના સેંકડો ફંદાઓથી બંધાયેલા એ માણસો કામ ક્રોધને પરાયણ થઈને વિષય ભોગોને અર્થે અન્યાયથી ધન વગેરે પદાર્થોને ભેગા કરવાના પ્રયત્નો કર્યા કરે છે. તેઓ વિચાર્યા કરે છે કે મેં આજે આ મેળવી લીધું અને હવે આ મનોરથને પાર પાડીશ. મારી પાસે આટલું ધન છે અને હજી પણ આ થઈ જશે એવી જરૂરિયાતો અમર્યાદિત છે અને એ જરૂરિયાતોની પાછળ ગાંડો થઈ અને પોતાને જીવન બરબાદ કર્યા કરે છે. પેલો શત્રુ તો મારા વડે હણાયો, પેલા બીજા શત્રુઓને પણ હું હણી નાખીશ. હું ઈશ્વર છું, ઐશ્વર્યને ભોગવનારો છું, હું બધી સિદ્ધિઓથી યુક્ત છું અને બળવાન અને સુખી છું. આવો મનમાં ખોટા ખ્યાલ રાખ્યા કરે છે. આગળ કહે છે ભગવાન કે તેઓ માને છે કે હું ઘણો ધનવાન છું અને મારે આટલું મોટું કુટુંબ છે, મારા જેવો બીજો કોણ છે? હું યજ્ઞ કરીશ, દાન દઈશ અને મોજ મજા કરીશ. આમ અજ્ઞાનને કારણે મોહિત રહેનારા, અનેક રીતે ભ્રમિત ચિત્ત અને મોહરૂપી જાળથી વીંટળાયેલા તેમજ વિષય ભોગોમાં રચ્યા પચ્યા રહેનારા આસુરીજનો મહાન અપવિત્ર નરકમાં પડે છે. એવા પોતે પોતાને જ શ્રેષ્ઠ માનનારા ઘમંડી માણસો ધન અને માનના મદથી ચૂર થઈને કેવળ નામ માત્રના યજ્ઞો વડે ઢોંગ કરવા ખાતર શાસ્ત્રવિધિ કર્યા વિના યજન કરે છે. અહંકાર, બળ, ઘમંડ, કામના અને ક્રોધ આદિને પરાયણ રહેનારા, એ સિવાય બીજા અનાચારોમાં રચ્યા પચ્યા અને બીજાની નિંદા કરનારા એ માણસો પોતાના તેમજ બધાના શરીરમાં રહેલા મુજ અંતર્યામીનો જ દ્વેષ કર્યા કરે છે.
એમને એમ થાય છે કે હું મારા શત્રુનો દ્વેષ કરું છું, પણ તેની અંદર રહેલા ઈશ્વરનો દ્વેષ કરે છે. એ દ્વેષ કરનારા પાપાચાર્યો અને ક્રૂર કર્મી નરાધમોને હું સંસારમાં વારંવાર આસુરી યોનિઓમાં જ નાખું છું. હે કૌંતેય, એ મૂર્ખાઓ મને પામ્યા વિના જ જન્મો જન્મ આસુરી યોનિને પામે છે અને પછી એનાથી ઘણી નીચ ગતિને એટલે કે ઘોર નરકમાં જાય છે. અહીંયા તમને કામ, ક્રોધ તથા લોભ આ ત્રણ જાતના નરકના દ્વાર છે એનો ઉલ્લેખ કરતા કહે છે કે આત્માનો નાશ કરનારા એટલે કે એને અધોગતિએ લઈ જનારા છે, માટે આ ત્રણેયને ત્યજી દેવા જોઈએ. હે કુંતી પુત્ર, આ ત્રણેય નરકના દ્વારથી છૂટેલો માણસ પોતાનું કલ્યાણ આચરે છે, માટે એ પરમગતિને એટલે કે મને જ પામે છે. જે માણસ શાસ્ત્ર વિધિને છોડીને પોતાની ઈચ્છા પ્રમાણે મનમાન્યું આચરણ કરે છે એ ન તો સિદ્ધિને પામે છે, ન પરમ ગતિને કે ન સુખને. આથી તારા માટે આ કર્તવ્ય અને અકર્તવ્યની વ્યવસ્થામાં શાસ્ત્ર જ પ્રમાણ છે એમ જાણીને તારા માટે શાસ્ત્ર વિધિ પ્રમાણે નિયત થયેલું કર્મ જ કરવા યોગ્ય છે. આમ ભગવાન સોળમા અધ્યાયમાં દૈવી સંપદા અને આસુરા સંપદા વિશે કહે છે, જે તમે મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.